નમસ્કાર મિત્રો જનસહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે પીપલો કમલ હાઈસ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો સેવા સેતુ વિવિધ યોજનાઓનો લાભ લેવા ગ્રામજનો ઉમટી પડ્યા સરકાર દ્વારા જનકલ્યાણકારી યોજનાઓના લાભો છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે તથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સેવા સેતુ સામાન્ય માનવીને સરકાર તેમની સાથે છે એની સતત પ્રતીતિ કરાવે છે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ દાહોદ નાગરિકોને યોજનાકીય લાભો એક છત્ર નીચે મળે વ્યક્તિલક્ષી સમસ્યાઓનું એક જ સ્થળે નિવારણ થાય તે માટે રાજ્ય સરકારના સેવા સેતુ કાર્યક્રમ રૂપી મહાઅભિયાન અંતર્ગત દેવગઢ બારીયા તાલુકાના પીપલો ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગ્રામજનો વિવિધ યોજનાઓનો ઘરાંગણે લાભ લેવા ઉમટી પડ્યા હતા આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે ગામ હોય કે શહેરીજનો હોય કોઈ પણ સમસ્યાઓને લઈને સરકાર પાસે ન પડે પરંતુ સરકાર જાતે લોકોના જઈ તેમના પ્રશ્નો સમસ્યાના નિરાકરણ માટેની સંવેદના સેવા સેતુ થકી દાખવી છે જેને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોના નાગરિકોનો પ્રોત્સાહક પ્રતિસાદ મળી રહ્યો છે ગરીબ કલ્યાણ મેળાઓ દ્વારા ગરીબોને તેમના હકો અને લાભો હાથો હાથ આપવાની આ સરકારે પહેલ કરી છે એ જ રીતે નાગરિકોની રજૂઆતોનો ઘરાંગને ઉકેલ લાવી રાજ્ય સરકારે નાગરિકો કરાવતા સેવા સેતુમાં સરકારના વિવિધ વિભાગોના અંદાજિત પંચાવન પ્રકારની યોજનાઓ લાભ મેળવી શકાય આ વેળાએ મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે વિવિધ લાભાર્થીઓને તેમના પ્રમાણપત્રો વ્યક્તિગત યોજનાકીય લાભોનું હાથો વિતરણ કરાયું હતું નોંધનીય છે કે અરજીઓ સાથે જોડવાના વિવિધ પ્રકારના પ્રમાણપત્રો અને દાખલાઓના અભાવે મુશ્કેલી ન વેઠવી પડે એ માટે સેવા સેતુના સ્થળે પ્રમાણપત્રો પણ વ્યવસ્થા સેવા કરવામાં આવી હતી સેવા આવક જાતિના દાખલાઓ રાશન કાર્ડને લગતી અરજીઓ લગ્ન નોંધણી પ્રમાણપત્ર આધાર કાર્ડને લગતી અરજીઓ વિધવા સહાય અને નિરાધાર વૃદ્ધ સહાય યોજના નવા આધાર અને અપડેટ સેવા મહિલા અને બાળ કલ્યાણ જેવી વિવિધ યોજનાઓના વ્યકિતલક્ષી લાભાર્થીઓની અરજીઓનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યા હતા ઉપરાંત આયુષ્માન ભારત યોજનામાં પણ મોટી સંખ્યામાં લોકોએ નોંધણી કરાવી હતી આ પ્રસંગે શાબ્દિક સ્વાગત દેવગઢબારીયા મામલતદાર શ્રી સમીરભાઈ પટેલે કર્યું હતું કે નામ અભિયાન અંતર્ગત મંત્રીશ્રી અને મહાનુભાવોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું મંત્રીશ્રીએ તમામ સ્ટોલની મુલાકાત લીધી હતી આ પ્રસંગે પ્રાંત અધિકારી સુશ્રી જ્યોતિબા ગોહિલ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સુશ્રી અરવિંદાબેન ખરીદ વેચાણ સંઘના ચેરમેન શ્રી ભરતભાઈ ભરવાડ જિલ્લા પંચાયત સભ્ય શ્રી અશ્વિનભાઈ મકવાણા તાલુકા વિકાસ અધિકારી શ્રી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીઓ જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ શ્રીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અરવિંદભાઈ બ્યુરો ચીફ દાહોદ